ઝેર ઓકનાર મૌલાનાને હવે જૂનાગઢની કોર્ટમાં રજૂ કરવામાં આવ્યો છે. મૌલાનાને કોર્ટમાં રજૂ કરાતા પહેલા પોલીસે ફૂટ પેટ્રોલિંગ કર્યું હતું. ગીર સોમનાથ અને જૂનાગઢ એસપીએ પણ ફૂટ પેટ્રોલિંગ કર્યું હતું. અનિચ્છનીય બનાવ ન બને તેને લઈને પૂરતો બંદોબસ્ત પણ કરવામાં આવ્યો. ઝેર ઓકનાર મૌલાનાને હવે જૂનાગઢની કોર્ટમાં રજૂ કરવામાં આવ્યો છે. મુંબઈથી તેની ધરપકડ કરવામાં આવી હતી. અમદાવાદ પહેલા લાવવામાં આવ્યો હતો. 2 કલાક સુધી અમદાવાદ એટીએસે આ મૌલાનાની પૂછપરછ કરી હતી અને ત્યારબાદ તેને જૂનાગઢ ખાતે લઈ જવામાં આવ્યો, જ્યાં અત્યારે જૂનાગઢની કોર્ટમાં હવે રજૂ કરવામાં આવી રહ્યો છે ઝેર ઓકનાર મૌલાના અઝહરને. આ એ અઝહર છે જેણે શુક્રવારે જૂનાગઢમાં જ્યારે ધાર્મિક સંબોધન કરવાના નામે ઝેર ઓક્યું હતું. કોમી વયમનસ્ય ફેલાય એ પ્રકારના શબ્દો ઉચ્ચાર્યા હતા. કટુ વચનોને પરિણામે એ વિવાદમાં આવ્યો અને તેની સામે એફઆઈઆર નોંધાયા. પહેલા પણ એની સામે એફઆઈઆર નોંધાઈ અને કચ્છમાં પણ આ પ્રકારનું તેમણે ભડકીલા ભાષણ કર્યા હતા. આ બાબતે પણ એફઆઈઆર નોંધાઈ છે. કોર્ટની બહાર અત્યારે તેને રજૂ કરતા પહેલા ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. ભડકાઉ ભાષણ મામલે પોલીસ હવે આ અઝહર મૌલાનાના રિમાન્ડની માંગણી કરશે. અઝહર મૌલાનાએ જૂનાગઢમાં ધાર્મિક સભાના સંબોધન વખતે ખૂબ જ કોમી વૈમનસ્ય ફેલાય એ પ્રકારે ટિપ્પણીઓ કરી હતી, એ પ્રકારના વાક્યો તેમણે ઉચ્ચાર્યા હતા, જેને લઈને તેની સામે એફઆઈઆર થઈ છે. આ વિશે વધુ માહિતી આપવા આપણી સાથે જોડાઈ ચૂક્યા છે મારા સંવાદદાતા પ્રતીક પંડ્યા. પ્રતીક, તેને કોર્ટમાં રજૂ કરવામાં આવી રહ્યો છે, શું જાણકારી?
બિલકુલ, મૌલાનાને કોર્ટમાં રજૂ કરાયો છે. થોડી જ વાર પહેલા હાલ કોર્ટમાં રજૂ કરાયો છે. ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે રજૂ કરવામાં આવ્યો છે. જે જુનાગઢની જ્યાં કોર્ટ આવેલ છે, જે ચિત્તાખાના અને જે મજેવડી દરવાજા વિસ્તાર છે અહીંનો, એ બંનેની વચ્ચે એક્ઝેક્ટ કોર્ટ આવેલ છે. તે આખો જે વિસ્તાર છે, જ્યારે મૌલાનાને રજૂ કરવામાં આવ્યા કોર્ટમાં, એ પૂર્વે જુનાગઢની એસપી અને પોલીસના સ્ટાફ દ્વારા ફૂટ પેટ્રોલિંગ કરવામાં આવ્યું હતું. કોઈ અનિચ્છનીય ઘટના ન બને તેની પૂરતી તકેદારી રાખવામાં આવી રહી હતી. અને સૌપ્રથમ આજે બંને ચિતાખાના અને મજેવડી દરવાજા સુધીનો રોડ છે તેને બ્લોક કરી અને ત્યારબાદ કોઈ અનિચ્છનીય ઘટના ન બને તે તમામ બાબતોને ધ્યાને લઈ કોર્ટમાં મૌલાનાને રજૂ કરવામાં આવ્યા હતા. મહત્વની વાત છે કે જે મૌલાના દ્વારા વિવાદિત ભાષણ કરવામાં આવ્યું હતું, જે વિવાદિત વિડીયો વાયરલ થયો હતો, તે જે ઘટના સ્થળ હતું, જે સ્થળ હતી એ નરસિંહ શાળાનું મેદાન, એ જગ્યા પણ જે જુનાગઢની કોર્ટ છે તેની એક્ઝેક્ટ સામેના વિસ્તારમાં છે. મતલબ બંને કોર્ટ પરિસર અને પછી જ્યાં નરસિંહ શાળા છે બંને નજીક નજીકમાં હોવાથી કોઈ દુર્ઘટના ન બને, કોઈ અનિચ્છનીય ન બનાવ બને તેની પૂરતી તકેદારી રાખવામાં આવી રહી હતી. હાલ કોર્ટની જો વાત કરીએ, કોર્ટના માહોલની જો વાત કરીએ તો હાલ અહીં પોલીસનો ચુસ્ત બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે અને મૌલાનાને કોર્ટની અંદર લઈ જવામાં આવ્યા છે. જી
કોઈ જાણકારી મળી છે રિમાન્ડને લઈને? કેટલા દિવસની માંગણી કરવામાં આવશે કે કેમ, જે તેમાં કોઈ જાણકારી મળી રહી છે ખરા પ્રતીક?
બિલકુલ, રિમાન્ડની પૂરતી માંગ કરવામાં આવશે અને જો ગઈકાલ રાતની ઘટનાક્રમની વાત કરવામાં આવે તો પોલીસ દ્વારા સઘન પૂછપરછ કરવામાં આવી હતી મૌલાનાની. ક્યાં કોઈ તેના ઇન્ટરનેશનલ તાર કે પછી રેકેટ કોઈ જોડાયેલા હોય એ બાબતમાં પણ પૂછપરછ કરાઈ હોવાની હાલ સૂત્રો દ્વારા, આધારભૂત સૂત્રો દ્વારા માહિતી મળી રહી છે. રાતભર પૂછપરછ હાલી હોવાની પણ વિગતો બહાર આવી રહી છે અને અત્યારે રિમાન્ડ માટે સરકારી વકીલ દ્વારા દલીલો રજૂ કરવામાં આવશે અને થોડી જ વારમાં આ વિશે વધુ વિગત બહાર આવશે.
જી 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 પ્રતીક, આભાર આપનો તમામ માહિતી બદલ.